વાગરાના વિલાયતની જુબિલન્ટ કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીઓને ઝડપી પાડ્યા. ધરપકડનો કુલ આંક 14 પર પહોંચ્યો, જ્યારે એક આરોપી હજી પણ વોન્ટેડ. ચોરી પ્રકરણમાં કુલ 14 આરોપીઓ ઝડપાયા. 18 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંડોવણી બહાર આવતા પોલીસને બત્તો લાગ્યો. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત 13 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતાં પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ 38 લાખથી વધુની કિંમતનો 40 કિલો કેટાલિસ્ટ પાવડર ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા 24 કલાકમાં જ અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી 13 લાખથી વધુનો કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવેલ કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળી વિલાયતની જુબિલન્ટ કંપનીમાંથી ચોરી કરી હતી. ચોરેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપેલ હતો, જેમાં સતીશ વસાવા પાસેથી કિસાન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા. તે સમય દરમિયાન તેના કહેવાથી ભરૂચ જિલ્લા એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રાખી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલો હતો. તેણે અતુલકુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલા બીજા રિસીવરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. દહેજ પોલીસે પકડાયેલ સાત આરોપીઓને ભરૂચ સબ જેલમાં ધકેલ્યા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. વાગરા પોલીસે ઝડપી પાડેલ આરોપીઓ: 1, અમિત સુરેશ પટેલ, હદ રહેવાસી અંકલેશ્વર, મૂળ રહેવાસી કામલી, જિલ્લો મહેસાણા. 2, સમીર શાંતિલાલ રાઠોડ, રહેવાસી કેસલુ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. 3, કિશન વિરમ વસાવા, રહેવાસી અંભેર, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. 4, વિક્રમ ઉર્ફે આશીષ પ્રભાત પરમાર, રહેવાસી પાણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. 5, અતુલકુમાર રમેશ પટેલ, રહેવાસી જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. 6, વિજય રામ છત્રસિંહ ચૌહાણ, રહેવાસી નવાગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. 7, નિલેશ નારસંગ વસાવા, રહેવાસી પોલીસ લાઇન ઝઘડિયા, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી રૂખલ, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. પાવડર ચોરી કેસમાં વોન્ટેડ આરોપી વિજય વસાવા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે 2-1 માસ પહેલાં જુબિલન્ટ કંપની, જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે, તેમાંથી લગભગ 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે 38,88,000 ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઈસમોને બીએનએસએસ 35(1) મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર 7 કિલોગ્રામ 6,79,000ની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ 11,84,000નો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે 2-1 માસ પહેલાં 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આજે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે, જે આ માલ આપવા જતા હતા, એમની ગાડી મુલજ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે, જે કોન્સ્ટેબલ નિલેશ રાજસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી, જે વિજય રામછત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો. જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ 13 કિલો અને 900 ગ્રામ કેટાલિસ્ટ પાવડર, જેની કિંમત થાય છે 13,48,300 અને અન્ય મુદ્દામાલ મળી 18,53,300નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા 11 જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.